નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ વિષય ગુજરાતી, એમાં આજે આપણે ભાષા સજ્જતાના એકમની અંદર સકર્મક ક્રિયાપદ અને અકર્મક ક્રિયાપદ વિશે જોઈશું. તમે સૌ જાણો છો કે ક્રિયાપદ કોને કહેવાય. અગાઉના ધોરણમાં તમે શીખી ગયા છો. બોલવું, લખવું, ચાલવું, એટલે કે આપણી જે કંઈ પણ જુદી જુદી ક્રિયાઓ છે એ ક્રિયા દર્શાવતા શબ્દ હોય એને આપણે ક્રિયાપદ કહીશું, બરાબર? હવે એ ક્રિયાપદની અંદર સકર્મક ક્રિયાપદ કોને કહેવાય એ આપણે જોઈએ. એમાં જોઈએ કે જે ક્રિયાનો કરનાર હોય એને કર્તા કહીશું, બરાબર? અને એ ક્રિયા જેને અનુલક્ષીને થઈ હોય તેને કર્મ કહીશું. અને ક્રિયાપદ, ક્રિયા દર્શાવતું જે પદ છે એને ક્રિયાપદ કહીશું. તો આટલું તો તમને બધાને ખ્યાલ છે. હવે આપણે ઉદાહરણ ઉપરથી જોઈશું કે સકર્મક ક્રિયાપદ કોને કહેવાય. એમાં પહેલું છે કે હું પાણી ઉકાળું છું. બીજું વાક્ય છે કે નેહા મોતી વીંધે છે. ત્રીજું વાક્ય છે કે માલણ ફૂલ વીણે છે. ચોથું વાક્ય છે કે તમારો કાગળ અમારે નથી વાંચવો. જો હવે આમાં ઉપરના જે દરેક વાક્ય છે ને એની અંદર ઉકાળવું, વીંધવું, વીણવું આ દરેક છે એ ક્રિયા દર્શાવાય છે. એ દરેક સાથે એટલે કે ક્રિયાનો કરનાર કર્તા અનુક્રમે હું, નેહા, માલણ અને અમારો એ છે, બરાબર? હવે આપણે જોયું કે ક્રિયા જેને અનુલક્ષીને કે જેના પર થઈ હોય એને કર્મ કહેવાય. તો ઉપરના વાક્યો જોઈએ ને તો ઉકાળવું કે વીંધવું એ ક્રિયાઓ છે, તો એની સાથે ક્રિયા કરનાર અને એ ક્રિયા માટેની વસ્તુ છે, બરાબર? એ જેમ કે વીંધવું છે તો વીંધનાર પણ છે અને વીંધનાર વસ્તુ પણ છે જ. એટલે કે ક્રિયા છે, ક્રિયાનો કરનાર છે અને કર્મ પણ છે. આમ આ જે ઉપરના વાક્યો છે એમાં પાણી, મોતી, ફૂલ અને કાગળ એ શું છે? તો કે કર્મ છે. આમ આ રીતે જે ક્રિયાપદ સાથે કર્મ હોય તેને સકર્મક ક્રિયાપદ કહેવાય, બરાબર? એટલે કે જે આ ક્રિયાપદ છે ઉકાળવું, વીંધવું, વીણવું, બરાબર, વાંચવું, આ બધા ક્રિયાપદ એ સકર્મક ક્રિયાપદ થયા. તો મિત્રો સમજાય ને તમને બરાબર કે સકર્મક ક્રિયાપદ કોને કહેવાય? તો કે કે જે ક્રિયાપદ સાથે કર્મ હોય એવા ક્રિયાપદને સકર્મક ક્રિયાપદ કહેવાય. તો પછી અકર્મક ક્રિયાપદ કોને કહીશું? તો કે જે ક્રિયાપદ સાથે કર્મ ન આવે તેવા ક્રિયાપદને અકર્મક ક્રિયાપદ કહેવાય. તો એ કઈ રીતે એ આપણે જોઈએ.
બરાબર? અહીંયા ઉદાહરણ છે એમાં પહેલું, ક્રિતુ બેઠી. બીજું વાક્ય છે કે પ્રિયાંશી સૂતી. ત્રીજું વાક્ય છે કે દિયા દોડી. હવે અહીંયા ઉપરના જે વાક્યો છે એમાં બેઠી, સૂતી અને દોડી એ ત્રણેય ક્રિયાપદ છે, બરાબર? બેઠવું, સૂવું, દોડવું એ બધી ક્રિયા થઈ. અને ક્રિતુ, પ્રિયાંશી અને દિયા આ ત્રણેય છે એ શું છે? તો કે કર્તા છે. એણે ક્રિયા કરી છે ને, માટે એ કર્તા છે. પણ આપણે એક વાત જોઈ કે અહીંયા ક્રિયા શેના દ્વારા થઈ છે અથવા તો કોને અનુલક્ષીને થઈ છે એ નથી, એટલે કે કર્મ નથી. છતાં મિત્રો આ ક્રિયાપદ અહીંયા છે વાક્યની અંદર, એટલે આપણને વાક્યનો અર્થ તો આપણે એનો સમજી શકીએ છીએ, બરાબર? તો અહીંયા બેસવું, સૂવું, દોડવું જેવા ક્રિયાપદો છે એ અકર્મક ક્રિયાપદ થયા. તો હવે અકર્મક ક્રિયાપદ કોને કહેવાય એ તમને સમજાય? જે વાક્યની અંદર એટલે કે જે ક્રિયાપદ સાથે કર્મ ન આવે એ ક્રિયાપદ કેવું ક્રિયાપદ થશે? અકર્મક ક્રિયાપદ થશે. અને જેની સાથે કર્મ આવશે એ બધા ક્રિયાપદ કેવા થશે? સકર્મક થશે, બરાબર? અને કર્મ કેવી રીતે આપણને ખબર પડે? તો કે કે ક્રિયા કરતા જે ક્રિયા કરે ને જેને અનુલક્ષીને એ કર્મ. તો તમને વાક્યની અંદર કર્તા કોણ છે, કર્મ કયું છે અને ક્રિયાપદ કયું છે એની પણ જાણ હોવી જરૂરી છે. તો તમે સકર્મક ક્રિયાપદ અને અકર્મક ક્રિયાપદ છે એ ગોતી શકો છો, બરાબર મિત્રો? સમજાઈ ગયું બધાને કે સકર્મક ક્રિયાપદ કોને કહીશું અને અકર્મક ક્રિયાપદ કોને કહીશું? તો અહીંયા આપણો આ ભાષા સજ્જતાનો ટોપિક છે જે સકર્મક ક્રિયાપદ અને અકર્મક ક્રિયાપદ એ પૂર્ણ થાય છે. તમારે સ્વાધ્યાયની અંદર આપણે જે આજે સમજૂતી મેળવી છે એ તમારી વ્યાકરણ બુક અથવા તો સ્વાધ્યાય બુકમાં લખવાની છે હોમવર્કમાં. નવા ટોપિક સાથે આપણે ફરી મળીશું. આવજો.